હવે યોગેશભાઈનું લગ્ન તે આવી ગયું પચીસ છવ્વીસ સત્તાવીસ, એટલે હવે બે ત્રણ દિન છે. પરમ દિવસ તો તેલ ચાડવાનું અને બીજે દિન છવ્વીસ તારીખે લગ્ન. જો હવે હાલો અંકુરભાઈ તે કોમે જિલ્લા છે અને ફોન કરી બોલાવી લેવા પડશે મારે. ફેર હારું લોકોનું બોલાવવા પડશે હવે મારે, ફોન તો કરવું પડે એમને, અંકુરભાઈ એમને. હલો અંકુરભાઈ,
બોલો વિપિનભાઈ, કઈ નહીં, આવવાની તૈયારી કરું છું લા.
તે હા એમ કહેતી લો મેં કે તમે છે ને આવતા રહો વહેલા વહેલા હો ને, અને એવું લાગે તો તમે મને બારી બસ સ્ટેન્ડ આવીને ફોન કરજે, હું લેવા આવી ગયું છે તમને હો ને. સારું આવો આવો હો ને. હા હા આવો. અંકુરભાઈ ત્યાં આવવા દ્યા, હવે તો ફોન કરશે એટલે લેવા જવું પડશે મારે. તને બેઠેલા છે એટલે આવી જશે વહેલા, ત્રણ ચાર વાગે આવી જશે, હું લઈ આવું છું, એમનો વાંધો નહીં.
હેલો, મેં બસ સ્ટેન્ડની બહાર ઊભો, આવી જો લા લેવા.
તે પણ એમ કહેતેલો કે હારું લોકોનું મેં તો આવતી લો, પણ તઈ થાર આપણી પંચર પડી, થાર પંચર પડી. હાવણ યાર કે કમાવું કે પંચર વાળો તે તો કોઈ છે નહીં, હુળો ઘોખવા વાળી એમ પેલી ઇન્જેક્શન ઇન્જેક્શન ખોકે એમ એ તન કુટાય. હું પેલું હોય તો હું ટ્યુબ પાર ઘાડે સોટડાવી આવું પટ્ટી તેર. આ તો હવે છેડું જવા પડશે ગોધરા તેર કોમ લાગશે. તે તમે એમ કહો હું હું તમને કમ છું તો બસ જ મળે બેહીન નાહી આવું હો ને. આપણે આહી હો હો એ મચ્છર કે ઘણી બસો આપણે છોટાઉદેપુર આપણે રોડ બધે ઉપર એટલે ઘણી સરખા જૂનો બારે ઉતરી જાય ને તો વહેલો આવજો હો ને. હા આવે તો હું જરીક વાડામાંથી પછી જવાનો છું એટલે તઈ આવી જજે તું. હો એમ જ કહેવું પડે ને મારે, કારણ કે હું વાડામાં આવી રહેલો છું પછી અમે પછી વાડામાં ના એમ કીધું હું અહીંયા આવે એટલે અહીં કોમ કરતી લો, અહીં કોમ છોડીને પાછો કયો જાય દસ રૂપિયા ખોઈ નાહી આવે તે નહીં હોય અહીંયાની હારું કયો એટલું બધું ડીઝલ વાળે થારમાં કેટલું પછી ડીઝલ પડે સમજ્યા નહીં માયા પાછા એટી કેટી બેહવા મળશે એમ કહેતા હશે એમ આવશે મારો ભાઈની વાટ જેવું આવશે.
પછી થાર હાર પંચરની મેં પલ્લી અને હાડા એમ થા ડીઝલ બળે એમ કરીને નથી આવતા કોઈ હાડા. પહેલે મેં તેને એ ત્યારે તો કહેતો આવું છું આવું છું તો દાદા હવે મને જવા દે, હવે આવી ગયું.
છોરો વાળો આવતું થશે ને ચૂ. ઓહો આવી જા,
હું એકલો એકલો તે લા
કઈ નહીં લા છે તાર મેં થાકી જા, મેં શું કરું તે આવી જા એમ ને.
નાની
અરે આ જરી હારું યાર પંચર પડી ગઈ લા થાર, તે હવે ડ્રાઈવરને લઈને મોકલેલો છે તમને કુ ગોધરા પંચ પેલું પંચર કઢાવવા,
એક એક સમજી
એ તને કહું તરત હવા ભરી દીધેલી એટલે હવે પંચર કઢાવીને આવશે. વર્દીમ જેલો છે ભણવાને શું કહેવાનું કે સ્પેશિયલ મેં જેલો છે પંચર જ કઢાવવા આમ ગોધરા. તે તમે આવી જા, દસ રૂપિયા ખોઈને આવી જાય એ બરોબર ને. બસમાં આવી જા કે
બસના દસ રૂપિયા લેતા હોય
તો બસમાં કેટલા દસ જ લે ને આઠ લે એટલે દસ લે આવે. કે સગડામાં આવ્યો?
છકડાથી ઘણા આપણે ત્યાં એમ ફરે તો તને તું પાર જૂના બધા ટીડકી ઉપર તો ફારે.
હજાર રૂપિયા પહેલે જ થયું બધું.
અહીંયા હજારનું થયું છે નવરી હાળી વાટે ફૂલા ફૂલા.
આ છે તઈ થયો તો.
હા તે તો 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 પણ એ તો થાય ને પૈસા. તેમ કેટલો ને મન
હા, હું
પૈસા પૈસા લાવ્યા કે આપણે યોગેશભાઈનું લગ્ન આવી ગયું યાર, બધું તને કોઈ જોશે ને મોમેરું ના તે ખતરનાક.
લાવેલો છે એના હારું તો, એના હારું મેં ગેલો.
હે એની હારું મેં બોલાવી લીધો. મેં કહું મોમરો હમરો તું લઈને આવી જાય, મેં કહું મહિનો ભરે ના છે ને આપણી કે નથી.
તારે ઘરનું તો આમ
ઓહો તું ચિંતા ન કરે, બધું છે.
તે હું લેવા મારે બોલાવ્યો.
પણ તારે ક્યાં સુધી આવે ને મેં કહ્યું થોડું કમાઈને આવેલું છે એમ કરીને એમ. તને કહું સાઉન્ડ કયો આવવાનું પૂછી લઉં કે?
હમ
હલો યોગેશભાઈ, તે આપણા તમારા લગ્ન મેં કયું સાઉન્ડ આવવાનું? HARI SOUND એટલે વિપુલ રાઠવાવાળું, ઝાપટિયાવાળું. ઓહો હો, ફૂલ મસ્ત યાર તને. બરોબર બરોબર, હા ઓળખું ને વિપુલ રાઠવા, એ તો આપણો ભાઈ બન. હા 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 હા, બરોબર બરોબર. હા તો વાંધો નહીં. હા એટલે બધા છોરા મને પૂછતેલા ઘણા કે હાલું કે કેમ કૂદવા હારું તૈયાર અમે કયું સાઉન્ડ કરેલું છે? HARI SOUND ને? હા તો વાંધો નહીં, ઓકે ઓકે. હા ધૂમ મચાવી દઈશું, તમે ચિંતા નથી કરો, બિંદાસ. હા હા કોમે જેલા એમને પાર બધા બોલાવી લીધા મેં. હા ને, હાર હાર, હો હો, ટેન્શન નથી લો, હાર વાંધો નહીં. અરે યાર તમારા લગ્નમાં ફૂલ તમને કોઈ મોજ કરી નાખશું મેં, તમે એવું કાંઈ ટેન્શન લો હો ને. હા હા ઓહો ઓકે ઓકે.
કયો તારો ભાઈ બધું?
અરે યાર HARI SOUND વાળો વિપુલ રાઠવા એનું સાઉન્ડ આવવાનું હોય એમ. HARI SOUND આપણે ઝાપટિયા વાળું સો બાર એ નથી ગાય નથી વચ્ચે કાઢલું એને લઈ ગયો લગ્ન મેં પેણીયો તે ઝાપટીઓની શેરીમાં રમઝટ ઉડા પેલો વિપુલ વીર હોય વળી વિપુલ વીરાનું વિવાહમાં એ સાંભળ્યું ને તે એ વિપુલ રાઠવા
હા, હમ તો બીજા બોલો, પણ મેં ફોન એમ કરું છું
આ નક્કી. હા તું પાછો દી દે એમ વાત વાતમાં, એટલે મને બીક લાગે એમ તારી ભાગે. એ તાળા કોમ ના એક કતરાયેલા હોય મેલી લીધી એવું કામ તારું કુદવારું થયા ને તું બધાને ભાઈ બંધન બધાને કી મેલજો હો ને.
બધું. હા,
અને યોગેશભાઈના લગ્ન એટલે તને કોઈ ધૂમ મચાવી દેવાની હડક પાર કૂદીને પચીસ છવ્વીસ સત્તાવીસ ત્રણ દિન, એટલે છવ્વીસ તારીખે લગ્ન એટલે વટ પાડી દેવાનો હો ને.
હોલા.
સારું ત્યારે હા તું આ મિલતો પછી કોમ કરવા બાદી આપણે હો ને. સારું જા.